આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે મનુને અને મનુએ ઇક્ષ્વાકુને કહ્યો હતો. એમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા હતા. હે પરંતપ, તે યોગ લાંબા કાળે આ લોકમાં નાશ પામ્યો છે. તે જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઉત્તમ રહસ્ય છે. વળી તું મારો ભક્ત અને મિત્ર છે. અર્જુન બોલ્યા, આપનો જન્મ હમણાંનો છે અને સૂર્યનો જન્મ પહેલાંનો છે, તો આપે આ યોગ પૂર્વે કહ્યો એમ હું શી રીતે જાણું? શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, તે બધા હું જાણું છું, પણ હે પરંતપ, તું જાણતો નથી. હું અજન્મા, નિર્વિકાર સ્વરૂપ અને સર્વ પ્રાણીઓનો ઈશ્વર છું, છતાં પોતાની પ્રકૃતિનો આશ્રય કરી પોતાની માયા વડે જન્મું છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટું છું. હે અર્જુન, આમ મારા દિવ્ય જન્મ તથા દિવ્ય કર્મને જે તત્વથી જાણે છે તે દેહ ત્યજીને પુનર્જન્મ પામતો નથી, પણ મને પામે છે. રાગ, ભય તથા ક્રોધ વિનાના, મારામય થઈ ગયેલા, મારો આશ્રય લેનારા અને જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થયેલા ઘણા લોકો મારું સ્વરૂપ પામ્યા છે. જેઓ જે પ્રકારે મારે શરણે આવે છે તેમને તે જ પ્રકારે હું ભજું છું, અર્થાત ફળ આપું છું. હે પાર્થ, મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. આ લોકમાં કર્મોના ફળને ઈચ્છનારાઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં કર્મથી ઉત્પન્ન થનારી ફળસિદ્ધિ તરત થાય છે. ગુણો અને કર્મોના વિભાગ પ્રમાણે મેં ચાર વર્ણો સર્જ્યા છે. તેનો કર્તા છતાં મને તું અકર્તા અને અવિકારી જાણ. મને કર્મો લેપતા નથી, કેમ કે મને કર્મફળમાં સ્પૃહા નથી. એમ જે મને જાણે છે તે કર્મો વડે બંધાતો નથી. જે પ્રમાણે સમજીને પૂર્વના મુમુક્ષોએ પણ કર્મો કરેલા છે, માટે તું પૂર્વજોએ અગાઉ કર્યા તે પ્રમાણે કર્મો જ કર. કર્મ શું અને અકર્મ શું એનો નિર્ણય કરવામાં વિદ્વાનો પણ મૂંઝવણમાં પડ્યા છે. તે કર્મ વિશે હવે હું તને કહીશ, તેને જાણવાથી તું અશુભથી મુક્ત થઈ જઈશ. કર્મનું તત્વ જાણવા જેવું છે, અકર્મનું તત્વ જાણવું જોઈએ અને વિકર્મનું તત્વ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. કર્મમાં અકર્મ તેમના અભાવને અને અકર્મમાં કર્મને જે જુએ છે તે મનુષ્યોમાં બુદ્ધિમાન છે, તે યોગી છે અને સર્વકર્મ કરનારો છે. જેના સર્વ આરંભો કામનાઓથી અને સંકલ્પોથી રહિત હોય તથા જેના કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા હોય તેને જ્ઞાનીઓ પંડિત કહે છે.
નિત્ય સંતુષ્ટ રહેનારો અને આશ્રય આકાંક્ષા રહિત મનુષ્ય કર્મફળની આસક્તિ છોડીને કર્મમાં પ્રવૃત્ત થાય તો પણ તે કંઈ જ કરતો નથી. જે આશા રહિત છે, મન અને શરીરને વશ રાખનારો છે, જેણે સર્વ પરિગ્રહો છોડી દીધા છે, તે માત્ર શરીરથી કર્મો કરે છતાં પાપથી લેપાતો નથી. અનાયાસે જે મળે તે વડે સંતુષ્ટ, સુખ દુઃખાદિ દ્વંદ્વોથી મુક્ત, દ્વેષરહિત તથા સિદ્ધિ અસિદ્ધિમાં સમભાવવાળો આ જ મનુષ્ય કર્મ કરીને પણ બંધાતો નથી. સંગરહિત, મુક્ત, જ્ઞાનમાં સ્થિર ચિત્તવાળા તથા યજ્ઞ અર્થાત પરમાત્માને માટે કર્મ કરનારના સમગ્ર કર્મ નાશ પામે છે. અર્પણરૂપી ક્રિયા બ્રહ્મ છે, હોમવાનો પદાર્થ બ્રહ્મ છે. બ્રહ્મરૂપી અગ્નિમાં બ્રહ્મરૂપી હોતાએ હોમેલું તે પણ બ્રહ્મ જ છે. આમ કર્મને લગતી બધી બાબતોમાં જે બ્રહ્મભાવે સ્થિર રહે છે તે બ્રહ્મને જ પામે છે. કેટલાક યોગીઓ ભગવત અર્પણરૂપી દેવયજ્ઞને જ ઉપાસે છે અને કેટલાક યજ્ઞ વડે યજ્ઞરૂપી આત્માને જ બ્રહ્માગ્નિમાં હોમે છે. કેટલાક કાન વડે ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે અને બીજાઓ શબ્દાદિ વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિમાં હોમે છે. વળી બીજાઓ ઇન્દ્રિયોના સર્વ કર્મોને અને પ્રાણના કર્મોને જ્ઞાન વડે પ્રદીપ્ત થયેલા આત્મસંયમરૂપી યોગાગ્નિમાં હોમે છે. તેમજ બીજા તીક્ષ્ણ વ્રતવાળા યત્નશીલ યોગીઓ દ્રવ્ય યજ્ઞ કરનારા, તપરૂપ યજ્ઞ કરનારા, યોગ યજ્ઞ કરનારા અને સ્વાધ્યાય તથા જ્ઞાન યજ્ઞ કરનારા હોય છે. વળી બીજાઓ અપાનમાં પ્રાણને તથા પ્રાણમાં અપાનને હોમે છે અને કેટલાક પ્રાણ તથા અપાનની ગતિ રોકી પ્રાણાયામમાં તત્પર રહેનારા હોય છે. બીજા કેટલાક આહારને નિયત કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધા યજ્ઞને જાણનારો યજ્ઞ વડે પાપોનો નાશ કરે છે. યજ્ઞ કરતા વધેલા અમૃતરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને પામે છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ ન કરનારને આ લોક મળતો નથી તો પછી બીજો પરલોક ક્યાંથી હોય? આ પ્રમાણે બ્રહ્માના મુખરૂપ વેદમાં રહેલા અનેક પ્રકારના યજ્ઞોને તું ફળની ઈચ્છાના લીધે થતા કર્મોથી ઉત્પન્ન થનારા જાણ. એ પ્રમાણે જાણવાથી તું કર્મના બંધનથી મુક્ત થઈ જઈશ. હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે, કેમ કે હે પાર્થ, સઘળે સઘળા કર્મો જ્ઞાનમાં સમાઈ જાય છે. તે જ્ઞાનનો તને તત્વદર્શી જ્ઞાનીઓ ઉપદેશ કરશે. તેમને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને પ્રશ્નો પૂછી તે જ્ઞાનને તું જાણી લે.
હે પાંડવ, એ જ્ઞાનને પામ્યા પછી તું ફરી આમ મોહ નહીં પામે અને એ જ્ઞાન વડે સર્વ પ્રાણીઓને તું પ્રથમ પોતાના આત્મામાં જોઈશ અને પછી મારામાં સર્વ પ્રાણીઓને જોઈશ. જો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાનરૂપી વહાણ વડે સર્વ પાપરૂપી સમુદ્રને તરી જઈશ. હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને સંપૂર્ણ ભસ્મ કરી દે છે, તેમ જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી દે છે. કારણ કે આ જગતમાં જ્ઞાન જેવું પવિત્ર કંઈ જ નથી. તે જ્ઞાનને યોગ વડે સિદ્ધ કરેલો પુરુષ કાળે કરી આપોઆપ જ પોતાના આત્મામાં પામે છે. શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તરત તે પરમ શાંતિ પામે છે. પરંતુ અજ્ઞાની તથા શ્રદ્ધા વિનાનો સંશયમય રહી નાશ પામે છે. સંશયમય રહેલાને આ લોક નથી, પરલોક નથી અને સુખ પણ નથી. હે ધનંજય, ઈશ્વરાર્પણ રૂપી કર્મયોગ દ્વારા જેણે સર્વ કર્મોનો સંન્યાસ અર્થાત ત્યાગ કર્યો હોય અને જ્ઞાન વડે જેના સંશયો છેદાયા હોય તેવા આત્મનિષ્ઠ પુરુષને કર્મો બાંધી શકતા નથી. માટે હે ભારત, અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા અને હૃદયમાં રહેલા સંશયને પોતાની જ્ઞાનરૂપી તલવાર વડે છેદી દઈ બ્રહ્માર્પણ કર્મયોગનું આચરણ કર અને યુદ્ધ માટે ઊભો થા.